ખેરાલુમાં આવેલી પ્રજાપતિ વાડી ખાતે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીનું ફરીવાર ટિકિટ મળતા અભિવાદન કરાયું હતું. સાંસદના સ્વાગત બાદ ખેરાલુ વિધાનસભાના એક લાખથી વધુની લીડ મળશે એવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સાંસદ ભરતસિંહ ડાભીની સાથે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, ખેરાલુ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હેમંતભાઈ શુક્લ, ખેરાલુ શહેર ભાજપ પ્રમુખ વીડી દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ પરથીભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. ખેરાલુ, વડનગર, સતલાસણા શહેર તાલુકાના ભાજપ સંગઠન તેમજ વિવિધ મોરચાના કાર્યકરો સાથે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. મહત્વનું છે કે ટિકિટ મળતા કાર્યક્રમ યોજાયો હતો. પાટણ લોકસભા ઉમેદવાર સાંસદ ભરતસિંહ ડાભીનું અભિવાદન ઝીલવામાં આવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, ભીખાલાલ ચાચરિયા ઉપસ્થિત રહ્યા હતા. ભરતસિંહ ડાભીનું બસોથી વધુ લોકોએ શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી આવી રહી છે, આ સાથે વિશ્વાસ પણ એક વ્યક્ત કર્યો હતો કે મોટી લીડ સાથે જીત મેળવીશું. પાટણ લોકસભા ઉમેદવાર સાંસદ ભરતસિંહ ડાભીનું અભિવાદન ઝીલતા તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીએ પાટણ ત્રણ લોકસભામાં બીજી વખતે મારી ઉમેદવારીને મહોર મારી છે અને એ માટે હું આપણા ખેરાલુ જૂના તાલુકાના વતની અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ભારતના પ્રમુખ જેપી નડ્ડા સાહેબ, જૂના મહેસાણા જિલ્લાના વતની અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત એકમના પ્રમુખ અને મારા સાથી લોકસભાના સભ્ય પ્રમુખ આરસી સી આર પાટીલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ગુજરાતમાં લોકસભાની બે ચૂંટણીઓમાં છવ્વીસે છવ્વીસ સીટોથી ભારતીય જનતા પાર્ટી વિજયી બની છે, ત્યારે આ ત્રીજી વખત છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો હેટ્રિક સાથે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ હેટ્રિક સાથે આ દેશના વડાપ્રધાન બનવાના છે. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન એ બરકરાર છે અને બરકરાર રહેવા માટે અનેક વિવિધ યોજનાઓ દ્વારા ગુજરાતમાં છેવાડાના માનવી સુધી વિકાસનો ફળ પહોંચાડવાનું કામ કર્યું છે.